Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના ફતેહવાડી વિસ્તારમાં આવ્યા છે, જ્યાં આગળ કાલે રાત્રિના એક બનાવ બન્યો હતો. આજે બનાવવાળી જગ્યાએ આપણે આવ્યા છે, જ્યાં આપ જોઈ શકો છો કે શિફા ટ્રાવેલ્સ આવેલી છે. તેમનું અહીંયા આગળ એટલે ગાડીઓ રિપેર થાય છે અને શિફા ટ્રાવેલ્સ કરીને તેમનું અહીંયા આગળ કામ છે. તે વ્યક્તિ પર એક વ્યક્તિ અહીંયાના હુમલો કરવામાં આવ્યો હતો અને જે કહેવાઈ રહ્યું છે કે વ્યક્તિ નશેડી છે અને નશાખોરી કરતો હોય છે અને માથાભારે શખ્સ છે. અગાઉ પણ તેના પર ગુના નોંધાયેલા હોય તેવું લોકોને લાગે છે. આપ જોઈ શકશો કે આ ગાડી છે, આ ગાડી જે ચાલક છે તેના પર તે નશેડી દ્વારા એટલે હુમલો કરવામાં આવ્યો હતો અને ગાડીના કાચ વગેરે પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે. આપ આખી ગાડી જોઈ શકો છો, અંદરથી જે વ્યૂ આપને બતાવી રહ્યા છે. અને સાથે સાથે જે છે જે ગાડી ચલાવનાર હતા તે વ્યક્તિને પણ તે નશેડી વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો છે. ગાડીની અત્યારે તમે અહીંયાથી હાલત જોઈ શકો છો કે ગાડી પર કેવી રીતે હુમલો કરવામાં આવ્યો છે અને સાથે સાથે છરીથી પણ હુમલો કરવામાં આવ્યો હતો. જો છરી ગળાના ભાગે વધારે વાગી જાત તો જીવ પણ જઈ શકત હતા, એવી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે કે ભાઈ આવા સંજોગોના અંદર જ્યારે છરીઓ નીકળતી હોય છે નાની નાની વાતોમાં, તેને લઈને ઘણા સવાલો ઉઠતા હોય છે. અત્યારે આના માટે વધુ વિગત માટે વાત કરીશું ત્રાહિત વ્યક્તિથી અને જે ગાડી માલિક જે અહીંયાથી જઈ રહ્યા હતા અને જેમના પર હુમલો થયો તેમનાથી.
નામ?
તનવીરભાઈ.
શું બનાવ બન્યો હતો આપની સાથે અને કઈ જગ્યાએ બન્યો હતો?
અહીંયા જ બન્યો હતો, આ સામે છે ને ગલી, ત્યાં સામે. હું કાલ આવી રહ્યો હતો, બરોબર, બહારગામથી આવી રહ્યો હતો, બરોબર. તો અહીંયા એ અને કોક બીજી લેડીઝ બે જણ ઊભા હતા, એક જેન્ટ્સ એક લેડીઝ, બરોબર. હું મારું ત્યાંથી નીકળવું, બરોબર, અને તરત એ ભાઈ પાછળ આવ્યા, પાછળ આવી અને મારી સાથે ગાળાગાળીને કરવા માંડ્યા. મેં કીધું ભાઈ તમને કશું થયું નથી, કંઈ છે નહીં, નથી તમને ગાડી અડી નથી, કંઈ પણ થયું, કોઈ નુકસાન નથી થયું, બરોબર. કંઈ થયું હોય નુકસાન તો તમે મને કહો, હું તમ તારે તમને તમે જે થતું હશે એ આપણે લીગલી વે ઉપર તમને હોસ્પિટલ લઈ જાવ, આ છે તે છે, હું તમને અડી નથી, કંઈ વસ્તુ થયું નથી તમને ભાઈ. હું એને પર સાથે મેં ઓછામાં ઓછી 1 કલાક સાથે એની સાથે એને સમજાવ્યો કે ભાઈ આ તો હવે જવા દ્યો, જવા દ્યો, હવે નાની એવી વાત છે, એને મોટી ના કરો, હું આમ છે તે, પણ એ સમજવા માટે તૈયાર જ નહોતો. એ લોકોને ખરેખર શું છે કે લૂંટ જ કરવી હતી એમ સમજો તો ચાલે.
શું લૂંટ કરી એમણે તમારા જોડે?
મારી પાસેથી મોબાઈલ લઈ ગયો, મારા ડ્રાઈવરનો મોબાઈલ લઈ ગયા. હું મારે હા મારી કેસ હતી એ કેસ ગાયબ છે.
તે ફરી પાછો મળ્યો?
હું ભાઈ
એ મોબાઈલ મળ્યા ફરી પાછળ?
નથી મળ્યા હજી સુધી.
અને આપને ઉપર હુમલો કર્યો તો ક્યાં ક્યાં માર મારવામાં આવ્યો અને કેનાથી માર મારવામાં આવ્યો છે?
છરી વડે હુમલો કર્યો હતો અને ગળાના ભાગમાં, જુઓ, ગળાના ભાગમાં મને માર્યું છે, અહીંયા હાથમાં પણ માર્યું છે.
હમ.
આ મારા બચાવ માટે મેં એમની છરી પકડી હતી તો મારો આંગળી પણ કપાઈ ગઈ છે. હું અહીંયા મને અંદરના પગના ભાગમાં મને બહુ ગંભીર ઇન્જરી થઈ છે. અહીંયા પગના ભાગમાં મને બહુ સખત ઇન્જરી, ઊભું નથી રહી શકાતું એવી પરિસ્થિતિ હતી. કાલે તો બહુ ખરાબ વાગેલું છે મને. હું
અને શું Sarkhej પોલીસે શું અપેક્ષા રાખો છો?
Sarkhej પોલીસથી એ જ અપેક્ષા રાખીએ છીએ કે અમારી ફરિયાદ લઈને જે કાંઈ પણ લીગલ એક્શન છે, બરોબર, જે કાંઈ લીગલ એક્શન છે એ કરે અને એ લોકોને વરઘોડો કાઢે એ લોકોનો, એટલે એ લોકોને પણ આ બીજા લોકોને પણ આવો જે કાર્ય કરવાવાળા લોકો છે, બરોબર, તો એક આ જે હવે જે આગળ જે થાય એ ના થાય. આ કરવાથી આ ગુંડા તત્વો જેવા આ બીજા આનાથી એક શીખ લે છે કે ભાઈ હું હવે આપણે આવું ના કરાય, કારણ કે પોલીસ એક્શન લેશે તો જ થવાનું છે, બાકી થવાનું નથી. હું.
તોફિકભાઈ.
શું મામલો બન્યો હતો, ક્યારે બન્યો હતો અને વિગત આપશો?
કાલે રાતે 11 વાગ્યાના ટાઈમ પર રાત્રિમાં અમારે ભાઈ ગાડી લઈને અહીંયા આવી રહ્યા હતા. એટલે પેલા ભાઈ જે છે શાહરૂખભાઈ, એ ત્યાં ઊભા હશે રસ્તામાં, એટલે ગાડી ત્યાંથી નીકળી, બરાબર. એટલે ગાડી એમને કશું થયું નહોતું, એટલે પાછળથી અહીંયા આવ્યા કે ભાઈ તે મારા પગ ઉપર ગાડી ચડાવી દીધી. હાલાકી એમના પગ ઉપર ગાડી ચડી નહોતી, પણ શું છે કે આપણે અહીંયા એમને ખબર છે કે આપણે અહીંયા ધંધો કરીએ છીએ ને એ લોકો નશાના પૈસા હિતે ગમે ત્યારે બધી ખોટી રીતે લુખાગીરી કરીને પૈસા ઝપલાવવા માટે ભાઈ જોડે મગજમારી કરી, ભાઈને મા બેનની ગાળો આપી. એટલે ભાઈએ એમ કીધું, ભાઈ તમને કંઈ થયું હોય તો હું તમને દવાખાને લઈ જવા તૈયાર છું, બરાબર. પણ એકચ્યુઅલમાં કશું થયું નહોતું. પછી એના ફાધર આવ્યા, એના ફાધર જોડે અમારા કાકાજીએ વાતચીત કરી કે ભાઈ આપણે અહીંયા રહેવાનું, તમારે બી અહીંયા રહેવાનું, અમારે અહીંયા ધંધો કરવાનો, એટલે આપણે કોઈ મગજમારી કરવા ઈચ્છતા નથી. શું તો એ પછી જતા રહ્યા. એટલે અમે ભાઈને એમ કીધું કે તમે અહીંયાથી જતા રહો. એટલે ભાઈ અહીંયાથી ગાડીમાં બેસીને નીકળ્યા ઘરે જવા માટે. એટલે સામે જે ચોરાયો છે એ ટર્નિંગ ઉપર એ ભાઈ ત્યાં 10થી 12 જણા આવી ગયા અને એમને બહુ માર્યા. એટલે છરી બી વાગી જતી, પણ અહીંયાના રહીશો જે હતા એ લોકોએ વચ્ચે રહી છોડાવી અને છરી એમને ગળાના ભાગમાં અહીંયા એકચ્યુઅલમાં આમ મારવા જે ગયા ને તો છરી આમ ફરી ગઈ, એટલે છરીનો આમ ઊભો લીટો વાગ્યો ને એ હાથથી રોકવા ગયા એટલે એમના હાથમાં પણ વાગી.
કઈ જગ્યાએ છરી વાગી છે?
અને એ લોકોના પાસે મોબાઈલ હતા, ડ્રાઈવરો પાસે મોબાઈલ લઈ લીધા છે, 2 મોબાઈલ લીધા છે.
કેટલા મોબાઈલ લઈ લીધા?
જે ડ્રાઈવર જોડે મેકવા જતો હતો એનો મોબાઈલ લઈ લીધો છે અને ભાઈનો બી મોબાઈલ લઈ લીધો છે. એ પછી અમે લોકો Sarkhej Police સ્ટેશનમાં ફરિયાદી કરી. મેં 112 બોલાવી પહેલાં તો, એટલે 112 એમ કીધું કે તમે હોસ્પિટલ ગયા છો તો ત્યાંથી જ તમારી વર્ધી થઈ જશે. તો મેં કીધું વાંધો નહીં સાહેબ. એ પછી અમે Sarkhej Police સ્ટેશન ગયા, એટલે સામેવાળા જે વ્યક્તિ છે એ લોકો એનો બચાવ કરવા માટે અહીંયા 100 નંબર ડાયલ કરીને 112 બોલાવી. એટલે મેં 112માં કીધું સાહેબ કે અમારો તો વાંક જ નથી, અહીંયા CCTV camera છે, એ સિવાય અમારી ગાડીમાં જે નુકસાન થયું છે આ બધું તમે જુઓ. હવે અમે એમને કોઈ નુકસાન પહોંચાડ્યું હોય એમનું કોઈ એમની પાસે સબૂત હોય તો તમે માંગો, એ તો એમની પાસે છે જ નહીં. એનું કારણ છે કે એ લોકો તો ગુનાહિત પ્રવૃત્તિની અંદર ઓલરેડી ડિવિઝનની અંદર એ લોકોના નામની કાફી બધી ફરિયાદો ઓલરેડી થયેલી છે. આ જે વ્યક્તિ છે એની ઉપર પરમ દિવસે જ હજી પોલીસ સ્ટેશનમાંથી છૂટ્યો છે. એટલે અવારનવાર અહીંયા એક વ્યક્તિની વાત નથી, અવારનવાર અહીંયા ઘણા બધા એવા નશેડી પાછળ મેદાન છે. આ અમારું પાર્કિંગ એરિયા છે અને સામે અમારું આ તમે જુઓ છો અમારું ગેરેજ છે. આ બધું અહીંયા ગેરેજ છે, અંદર ઓફિસો છે. અમારે લોકો પાસે પ્રાંત પ્રાંતથી ડ્રાઈવરો છે જે અહીંના નથી, પ્રાંત પ્રાંતના છે. એટલે એ લોકો અહીંયા છે ને અહીંયા રાતે સુવાનું હોય છે, જમવાનું હોય છે અને અવારનવાર આ લોકો આવી રીતે આવે છે અને ડ્રાઈવરોને ધમકાવીને એની પાસે ખીચામાં પૈસા હોય એ લઈ જાય છે નશો કરવા માટે. હવે પેલા પરપ્રાંતના હોવાના કારણે એ લોકો બીકના માર્યા બિચારા 150 રૂપિયા આપી દે છે ને આવું અવારનવાર અહીંયા બને છે. એટલા માટે અમે Sarkhej Police સ્ટેશનની અંદર ફરિયાદ કરી, એ લોકોએ અમારી ફરિયાદ લીધી નથી.
એ પછી અમે જો ડીસીપી ઝોનલ 7ની અંદર ગયા આજે, તો કે આજે સન્ડે છે, અહીંયા કોઈ હાજર નથી. હવે સાહેબ, એમ જે વ્યક્તિ જોડે મગજમારી થઈ છે એવું કહીને ગયા છે કે હું તમારી એક બી ગાડી સારી રહેવા નહીં દઉં, હું બધી ગાડીઓને તોડી નાખીશ. અને સવારથી અહીંયા લુખ્ખા તત્વો આટા પણ મારે છે. હવે અમારી જેવા જે સીધા વેપારીઓ છે એ લોકો વેપાર સાહેબ ક્યાં કરવા જશે? હવે આ એરિયાથી બહાર અમે કંઈ જઈ તો શકતા નથી. એનું કારણ છે કે અશાંત ધારાના હિસાબે અમે લોકો અહીંયાથી કંઈ બહાર નીકળી ના શકીએ, અમારે આ જ એરિયામાં રહેવું પડે. હવે આટલી મોટી જગ્યા અમારે લેવી, એટલા મોટા બી અમે વેપારી નથી કે કરોડો રૂપિયા રોકી શકીએ. હવે અહીંયા અમે અમારો નાનો ધંધો કરી રહ્યા છીએ, એ કઈ રીતે કરશું એમ? આમાં અમારી સેફ્ટી શું?
આપને ન્યાયની શું માંગણી છે?
ન્યાયની માંગણી એટલી જ છે સાહેબ કે જે તે વ્યક્તિએ આ કામ કર્યું છે એને અહીંયા જે આ આખો વિસ્તાર છે એની અંદર એને વરઘોડો કાઢે એનો પોલીસવાળા, જેથી કરીને જે બીજા નશો કરવાવાળા જે અહીંયા લોકો રહે છે એ લોકોના દિલમાં કોઈ ડર બેસે. ડર બેસશે તો જ આ પ્રવૃત્તિ બંધ થશે, નહીં તો આવું તો અવારનવાર ચાલ્યા રાખશે. અમારી જેવા નાના વેપારી સીધા માણસો આવી રીતે પીસાતા રહેશે સાહેબ. તો અમારી વિનંતી છે કે આ અમારી ફરિયાદને લો અને અમારો કોઈ વાંક હોય તો અમને બી એની માટે તૈયાર છીએ કે અમને સાબિત કરો કે અમારો શું કસૂર છે. અમે આ ધંધો કરીએ છીએ, આ વેપાર કરીએ છીએ, એ અમારો ગુનો છે કે અમે લોકો બી પછી આવી પ્રવૃત્તિઓ કરીએ તો ચાલે એવું સાબિત થઈ રહ્યું છે કે જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એને પોલીસ સપોર્ટ કરે છે અને જે સીધી રીતે જે લોકો કાયદેસરના કામ કરે છે એને કોઈ સપોર્ટ નથી મળતો. એનો મતલબ એવું થઈ ગયું કે હવે ગુજરાતની અંદર જો તમારે રહેવું હોય તો તમારે ગુનાહિત પ્રવૃત્તિ કરીને જ જીવન કાઢવાનું રહેશે. તમારે બી ગુંડા બનવું પડશે, તમારે બી હથિયાર ઉપાડવા પડશે. આવા બધા પ્રવૃત્તિ કરવા માટે સાહેબ તો એવી પ્રોત્સાહિત કરે છે પોલીસ કે તમે બી ગુનેગાર સાથે ગુનેગાર બનો, એણે છરી મારી તો તમે છરી મારો. તો આ વસ્તુ યોગ્ય છે?
અને આના કોઈ સીસીટીવી ફૂટેજ વગેરે છે આપને?
સીસીટીવી ફૂટેજ છે સાહેબ, ગાડીમાં જે નુકસાન થયું એ છે, ગાડીને તોડે છે એ છે, વિડીયોની અંદર જેણે ગુનો કર્યો છે એ માણસ પોતે કહી રહ્યો છે કે અમે અહીંના ડોન છે, અહીંયા કોઈ અમારી સિવાય કંઈ કશું કરી નહીં શકે ને અમારી પરવાનગી વગર કશું કરી ના શકે. આ જમીન સાહેબ અમારી છે, અમારા કાકાજીની જગ્યા છે આ આખી, બરાબર છે, એમના નામનું છે ખેતર આખે. અમે અહીંયા આ ધંધો કરી રહ્યા છીએ અને એ લોકો ભાડેથી રહી છે. ને હું તો એ કહેવા માગું છું કે આવા મકાન માલિકો, આવા ભાડૂતોને કોઈ રેન્ટ એગ્રીમેન્ટ વગર કે કોઈ પણ જાતનું કંઈ કર્યા વગર, આટલા બધા કાયદા છે પણ કાયદાનું કંઈ પણ પ્રવૃત્તિ થતી નથી. ફક્ત ખાલી પેપર પર છે કે તમે રેન્ટ એગ્રીમેન્ટ બનાવો, આ કરો, એ કરો, એમાં આમાં કશું નથી થતું સાહેબ. ને આવા લોકો આવી ગુનાહિત પ્રવૃત્તિ કરીને ફરાર થઈ જાય છે અને અમે લોકો ધક્કા ખાતા રહીએ છીએ.
તમે સરખેજ પોલીસથી શું અપેક્ષા રાખો છો?
સક્રિય પોલીસથી મારી એક જ અપેક્ષા છે કે આ એરિયાની અંદર સાહેબ જે પણ ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ રહી છે એને જેટલું બને તેટલું જલ્દી અમારું નુકસાન વધારે થાય એ પહેલાં કંઈ એક્શન લઈ આ લોકોને, ને એક્શન એવું લઈ કે જેથી બીજી આમ જનતા જોવે તો એમના બી દિલ ખુલે કે આવું આપણે બી કરી શકીએ, કે આપણી સાથે કોઈ આવો વ્યવહાર કરે તો પોલીસ છે, પ્રશાસન છે. અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે પ્રશાસન જેવી વસ્તુ આપણા અહીંયા ગુજરાતમાં છે જ નહીં, ને એમાં ખાસ કરીને ફતેહવાડી એરિયામાં તો છે જ નહીં. તો આમાં સાહેબ અમે શું કરીએ? આનો રસ્તો શું? કાં તો અમને તમે સલાહ આપો, જે રીતે પોલીસ અમને કહે અમે એવું કરીએ. પોલીસ અમને એવી પરવાનગી આપી દે લેખિતમાં કે તમને જે બી મારવા આવે એને તમે બી છરી મારો, તો શું આ વસ્તુ બરાબર છે?
આપકા નામ?
मेरा नाम आसिफ मंसूरी।
क्या मामला हुआ था कल रात को?
रात को हम दो भाई आए वहाँ तक, इनको मारा था ज़्यादा और गाड़ी तोड़ी थी और धमकी ऐसी दे के गए थे कि रात को यहाँ जितनी गाड़ी है ना सारी जला देंगे।
और कितने लोग थे कुल, और वो लोग कौन है और उनका विस्तार में क्या कनेक्शन है और क्या वो लोग हर बार इस तरीके से परेशान करते हैं?
परेशान में तो ऐसा है कि ये ड्रग्स है और ये सब लेते रहते और कुछ तकलीफ पड़ी होगी इनको उनसे, तो बस लड़ने आए और रहते ये गैरेज के गली में ही, बाजू में ही। और लगभग 7-8 4-5 लड़के थे, 5-6 लेडीज़ थी, ये सब ने मिल के मारा इनको और धमकी दी के गए कि अभी यहाँ गाड़ी खड़ी रखी है और कुछ भी हुआ तो बोले रात को गाड़ी सारी तुम्हारी जला देंगे।
आपकी जानकारी में है उनका कोई गुनाहित इतिहास हो या ऐसा कुछ?
अपने तो इतना पहचानते नहीं है, लेकिन बस सबसे मुझसे यही सुना है कि ये नशाखोर है सब।
तो पुलिस से आप क्या आशा रखोगे कि भाई पुलिस को क्या कार्रवाई करनी चाहिए ऐसे लोगों के खिलाफ, और आपका और पुलिस को क्या कार्रवाई करनी चाहिए ऐसे लोगों के खिलाफ?
कार्रवाई तो क्या है कि इनको इनकी जो यानी उनकी गाड़ी के और जो मारा है वो सब जो उन पर केस लगता है या जो कलम लगती है वो लगा, और उनको लीगली जो होता है वो करे पुलिस।